પૂર્વ રાપર તાલુકાના ગામ ડાવરીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રાપર તાલુકાના ડાવરી મુકામે રવ તાલુકા પંચાયત બેઠકની જનસભાનું આયોજન કરાયું. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે કચ્છ જિલ્લા પંચાયતની રવ સીટ ઉપર ટૂંક જ સમય પહેલા જિલ્લા પંચાયત બેઠકની જનસભા સુવઈ મુકામે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. ત્યારબાદ રવ તાલુકા પંચાયત બેઠકની જનસભા ડાવરી મુકામે યોજાઈ. જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાએ ભ્રષ્ટ ભાજપ અને તાનાશાહી છોડી અને ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં જોડાવા સૌને અપીલ કરી હતી. જિલ્લા મહામંત્રી નિલેશભાઈ મહેતાએ આક્ષેપ કરતા જણાવ્યું કે ભાજપ ત્રીસ વર્ષથી ગુજરાતના શાસનમાં છે, પણ અત્યાર સુધી પ્રાથમિક સુવિધા જેવી કે શિક્ષણ, આરોગ્ય, રોડ, રસ્તા, લાઇટ, પાણી જેવી સમસ્યા નિવારી શક્યા નથી. આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ અને રવ જિલ્લા પંચાયત સીટના સંભવિત ઉમેદવાર સુરેશભાઈ મકવાણા એડવોકેટે કહ્યું કે ઈમાનદાર લોકો હોય એ જ આમ આદમી પાર્ટીમાં ટકી શકે અને વધુમાં ઉમેર્યું કે પ્રાથમિક સમસ્યાઓના સ્થાનિક મુદ્દાઓ હાર જીતને સાઈડમાં રાખીને પણ કાયમી સરકાર સામે હક અને ન્યાયની લડત આપતો રહીશ. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન દિવાસી સોઢા તથા રાજુભાઈ મકવાણા, કૈલેશ રાવતાણી, વિરામ રાવતાણી તથા સમસ્ત ડાવરી ગામના ગ્રામજનોએ કર્યું હતું. એકસો પચાસ વધુ કાર્યકર્તા ભાજપ કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીનો પીળો ખેસ ધારણ કર્યો હતો. આ વેળાએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા, જિલ્લા મહામંત્રી નિલેશ મહેતા, રાપર તાલુકા પ્રમુખ સુરેશ મકવાણા એડવોકેટ, શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, મહામંત્રી રાપર તાલુકા ધીરજભાઈ આહિર, મહામંત્રી મહેશ બાવાજી, રવ જિલ્લા પંચાયત પ્રભારી રાણાભાઈ ડુંગરાણી, બાલાભાઈ મેરિયા, ગણેશ આહિર, પાંચુભા જાડેજા, રમેશ મકવાણા, ભીમાભાઈ મકવાણા, નવીન મકવાણા, પ્રદીપ મહારાજ, પ્રવીણ મુછડિયા, સિદ્ધરાજસિંહ સોઢા, મહેન્દ્ર મકવાણા, મોમાયાભાઈ કોળી, અર્જણભાઈ આહિર, રત્નાભાઈ રબારી, માલાભાઈ રબારી, દીપકભાઈ સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. Reporter LP Bharwad, Rapar.